હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરત શહેરની ખ્યાતિ કેયુરભાઈ પટેલે ત્રણસો કિલોમીટરની અલ્ટ્રા મેરેથોન દોડીને Gujarat રાજ્યમાં પ્રથમ મહિલા અને ભારત દેશની સિંગલ સ્ટેજ રેસમાં બીજી મહિલાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. Blue Brigade Running Club India દ્વારા વિવિધ પ્રકારની મેરેથોન અને અલ્ટ્રા મેરેથોન યોજાતી હોય છે, ત્યારે આ વખતે ચૌદમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ મહારાષ્ટ્ર રાજ્યની નાસિક શહેરમાં આવેલ સહ્યાદ્રી ફાર્મથી અલ્ટ્રા મેરેથોન યોજાઈ. આ અલ્ટ્રા મેરેથોનમાં ભારત દેશ સહિત અન્ય દેશોના આશરે દસ લોકોએ ભાગ લીધો, જેમાં ઓસ્ટ્રેલિયાના બે રનરો અને ભારત દેશના દિલ્હી, પુણે, મુંબઈ, ચેન્નઈ, Gujarat અને રાજ્યના રનર જોડાયા હતા.
હું ખ્યાતિ પટેલ, હું અલ્ટ્રા રનર છું. મેં હમણાં તાજેતરમાં નાસિકમાં યોજાયેલી રેસમાં ત્રણસો કિલોમીટર સિત્તોતેર કલાકમાં પૂરા કર્યા છે. આ પહેલાં હું ઘણી બધી અલ્ટ્રા રેસીસ પૂરી કરી ચૂકી છું, જેમાં પચાસ, સો, એકસો સાઠ અને બસો કિલોમીટરનો બસો વીસ કિલોમીટરનો સમાવેશ છે. આ રેસ પૂરી કરવા માટે મને મારા પતિ કેયુર પટેલ અને પ્રાથીશ પટેલનો ખૂબ જ સહયોગ મળ્યો. તેની સાથે સાથે મારા કોચ તેજલ મોદીએ મને ગાઈડ કરી હતી પ્લાન, કોચિંગ પ્લાન માટે. ત્યાર પછી જતીન જતીન બજાજ, ચિંતન ચંદારાણા, પરેશ પાલા, દિનેશ પટેલ, અર્પણ ઝાલા, અંકુર હાંસોટી, એ બધા મારા રનિંગ મિત્રો છે કે જે લોકોએ મને પ્રેક્ટિસ અને રેસ બધામાં ખૂબ જ સપોર્ટ કર્યો અને આ બધાના સપોર્ટથી હું આજે આ રેસ પૂરી કરી શકી છું. આ રેસ પૂરી કરવા માટે કર્યા પછી હું ભારતની, અરે સોરી, Gujarat ની ફર્સ્ટ ફિમેલ બની છું જેણે આ ત્રણસો ને ત્રી ત્રણસો કિલોમીટરનું ડિસ્ટન્સ પૂરું કર્યું છે અને ઇન્ડિયાની સિંગલ સ્ટેજ રેસમાં ત્રણસો કિલોમીટર પૂરું કરવાવાળી હું સેકન્ડ ફિમેલ છું.
કેટલી કઠિન રહી હતી આ રેસ?
આ આ આ રેસ ખૂબ જ કઠિન હતી, કારણ કે તેમાં ત્રણ દિવસ અને ત્રણ રાત મારે રોડ ઉપર રહેવાનું હતું ઊંઘવા જાગવા સાથે. એટલે એમાં મને ખાલી વીસ વીસ મિનિટના ત્રણ નેપ, પાવર નેપ અને ત્રીસ ત્રીસ મિનિટની બે મેં પાવર નેપ લીધી હતી. એ સિવાય હું આખો આખો વખત રોડ પર જ હતી.
કેટલી ડિગ્રી ટેમ્પરેચરની અંદર તમે ભાગ્યા?
લગભગ ત્યારે ત્યાં પાંત્રીસથી સાડત્રીસ ડિગ્રી ટેમ્પરેચર બપોરે હતું અને ચાલીસ ડિગ્રી ચાલીસ ટકા હ્યુમિડિટી હતી અને સાંજે લગભગ લગભગ બારથી પંદર ડિગ્રી ટેમ્પરેચર રાત્રે ડ્રોપ થઈ જતું હતું.
પંદર.
એટલે આટલી બધી ટેમ્પરેચરની ડાયવર્સિટી હતી અને એમાં મેં આ રેસ પૂરી કરી. અને રસ્તા બિલકુલ રસ્તા નહીં હતા, એમાં લૂઝ પેબલ્સ અને ટ્રેલ રનિંગ કહેવાય, એટલે એમાં રસ્તા એકદમ જ ખરબચડા અને પેલા ખાડા ટેકરાવાળા હતા.